ભરૂચ લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં ચૂંટણીલક્ષી કામગીરીને લઈ ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. ભરૂચ લોકસભા મતદાર વિભાગમાં સમાવિષ્ટ અંકલેશ્વર વિધાનસભા વિભાગમાં ચૂંટણીલક્ષી કામગીરીને લઈ ભરૂચ લોકસભાના જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની મુલાકાત લીધી હતી. તેઓએ તાલુકા સેવા સદન, મામલતદાર કચેરી ખાતે 30મી મેના રોજ પોસ્ટલ બેલેટથી થનાર મતદાન અંગે ઊભું કરવામાં આવેલ આકર્ષક ફેસિલિટેશન સેન્ટરની મુલાકાત લીધી હતી. બાદ પ્રાંત કચેરી ખાતે વિવિધ ચૂંટણીલક્ષી વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. બાદ પ્રતિન ચોકડી ઉપર ચૂંટણી સંદર્ભે વાહન ચેકિંગ કરતા એસએસટી ટીમની મુલાકાત લઈ જરૂરી સૂચનો કર્યા હતા. સાથે જનરલ ઓબ્ઝર્વર સંદીપ કૌરે અંકલેશ્વરની જીનવાલા સ્કૂલ ખાતે ઈવીએમ સ્ટોર રૂમનું નિરીક્ષણ કરી ઈવીએમ વીવીપેટના જોડાણની કામગીરીની સમીક્ષા કરી હતી. ત્યારબાદ શહેરના મતદાન મથકોનું નિરીક્ષણ કરી જરૂરી સૂચનો કર્યા હતા. આ મુલાકાત પ્રસંગે અંકલેશ્વરના મદદનીશ ચૂંટણી અધિકારી તેમજ પ્રાંત અધિકારી બીએ જાડેજા, મામલતદાર કરણસિંહ રાજપૂત સહિતના અધિકારીઓ અને કર્મચારીઓ હાજર રહ્યા હતા.